તમને સંતોએ શાસ્ત્રના શબ્દોથી ખૂબ સરસ વાત કરી. જ્યારે આ બાળકોએ તમને પ્રેક્ટિકલ સમજાયું કે સંસ્કાર વસ્તુ શું છે અને સંસ્કારની શરૂઆત ક્યાંથી થાય છે, સમજાય છે? સંસ્કાર વસ્તુ શું છે અને સંસ્કારની શરૂઆત આપણી ક્યાંથી થાય છે? ગર્ભના સંસ્કાર જબરજસ્ત છે, પરંતુ જ્યારે તમારો બાળક નજર સામે જુએ છે ત્યારે એમના જીવનની અંદર, એમના માઇન્ડની અંદર એ વસ્તુ લખાઈ જાય છે. હિસાબ કરો કે એમનો મિત્ર આવીને એમને કહે છે કેવી જિંદગી જીવે છે, તો કે જિંદગી તો ચલતી હૈ, ऐसे तैसे जिंदगी जीते हैं। क्यों? क्या साला बॉस का टेंशन है और डोहा का भी टेंशन है, सारा दिन ये इसको सुनते हैं, क्या करेगा? પેલો સલાહ આપે છે, નિકાલ દો इसको, ઘર સે બહાર નિકાલ દો. કહાં નિકાલેંગે? વૃદ્ધાશ્રમ में. માફ કરજો, વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન હોય તો અહીંયા આપણે બધા ભેગા થઈ અને એમના ઓપનિંગમાં જઈએ છીએ, બહુ બધા બેનરો લગાવીએ છીએ. આ બહુ મોટું પાપ કરી રહ્યા છીએ એટલું યાદ રાખજો. આ બહુ મોટું પાપ કરી રહ્યા છીએ એટલું યાદ રાખજો. કોઈ દિવસ ના જવાય. એમને સલાહ આપવી જોઈએ કે ખરેખર જો તમારે સદલક્ષ્મીનો ઉપયોગ કરવો હોય તો જરૂરિયાતમંદ છે એમને શિક્ષણ માટે તમે મદદ કરો, જરૂરિયાતમંદ છે એમને તમને પુસ્તકની મદદ કરો, પરંતુ આ ધંધો કરવાનું બંધ કરો. તમે નાના બાળકોને સંસ્કાર આપો છો. એના બાપને જ્યારે એનો મિત્ર વાત કરે છે ત્યારે એનો બાળક ઉઠીને પૂછે છે કે વૃદ્ધાશ્રમ શું હોય? ત્યારે એને વાત કરી. એટલે આનો રણકાર કેવો હતો? હમ વારો આવવા દે તારો, હવે કઈ વાંધો નહીં. સમય આવ્યો એટલે તરત એના બાપને એને જવાબ આપ્યો, ક્યારે બુઢો થાઈશ તું, એટલે તારી બી હું એ જ વિધિ કરું. હે, સમજાય છે? આ પરિણામ અને આ પરિસ્થિતિ સમાજની અંદર ઊભી કરનાર આપણે જ છીએ, બહારનો કોઈ વ્યક્તિ નથી. આ નક્કી કરી લેજો, બહારનો કોઈ વ્યક્તિ નથી, આપણે પોતે જ છીએ. આપણે જાગૃત રહેવાની જરૂર છે. આ સંસ્કારનું સિંચન આપણે કરવું જોઈએ. ખૂબ સરસ.
એકદમ આ નાટકની અંદર જે શબ્દો હતા એ આપણા જીવનની અંદર અંકાઈ જાય તો આપણું ઘર છે એ સ્વર્ગ બની જાય એવા શબ્દો આ બાળકોના હતા. ગુરુજીના જન્મોત્સવની અંદર હરિભક્તોએ જે સેવા કરેલી છે, એકત્રીસો રૂપિયા અક્ષરનિવાસી હસમુખભાઈ ઝીણાભાઈ ટીલવા હસ્તે વસંતભાઈ, ત્રણ હજાર એકસો રૂપિયા અક્ષરનિવાસી વાલજીભાઈ જેરામભાઈ મોડિયા ભાયાવદર હસ્તે ગિરીશભાઈ, અગિયાર હજાર રૂપિયા કનકભાઈ ખીમજીભાઈ મારું જુનાગઢ, પંદરસો રૂપિયા તેલનો ડોબો સુખલાલભાઈ ભગવાનજીભાઈ જાદવ સાપુર, પચીસો રૂપિયા વ્યસનનો કટો હરિકૃષ્ણભાઈ લક્ષ્મીદાસભાઈ મારું બોડકા સ્વામીના, રમણીકભાઈ નરસિંહભાઈ શોભાસણા માણાવદર એક તેલનો ડબ્બો, પંદરસો એક રૂપિયા મગનભાઈ રતિલાલ અઘેરા રાજકોટ. આટલા ભક્તોએ ગુરુજીના ઉત્સવની અંદર સેવા લખાવેલી છે. આપણી સંસ્થાની અંદર સરસ મજાની ગૌશાળા ચાલે છે. અત્યારે નાના મોટા થઈ અને એકસો ને પચીસ ગૌધન આપણી સંસ્થાની અંદર છે. ઘણી મોટી ગૌશાળા છે અને ઘણા ભક્તો આ ગૌશાળાની અંદર નિરણની સેવા કરે છે. એવી જ રીતે છેલ્લા પાંચેક વર્ષ થયા, પાંચથી છ વર્ષ થયા આપણી સંસ્થાની અંદર પાર્ષદ નીલકંઠ ભગત અત્યારના સમયની અંદર જે ભક્તિસ્વામીએ વાત કરેલી, જેટલા વ્યસનથીને આપને નુકસાની શરીરને આવે છે એવી જ નુકસાની પેસ્ટિસાઇડ ખાતર અને જંતુનાશક દવાથી થાય છે. જ્યારે આપણે છેલ્લા છ વર્ષથી આ સંસ્થાની અંદર પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે, ઝેર મુક્ત ખેતી કરવામાં આવે છે. ગાયો માટે પણ એવી ખેતી થાય અને બાળકો માટે પણ અહીંયા શાકભાજી ઉગાડે, બધાને ખબર જ છે. એટલે એના માટે હું પાર્ષદ નીલકંઠ ભગતને આહુત કરીશ, એ આવશે, બે વાત કરશે અને જેને આ સંસ્થાની અંદર આ ગૌ માતા માટે સેવા કરેલી છે, ભૂકાની સેવા કરેલી છે, નીણચારાની સેવા કરેલી છે, એ ભક્તોને અહીંયા ગુરુ મહારાજ પાસે આહુત કરી અને સરસ મજાનું એને શિલ્ડ આપવાનું છે. તો પાર્ષદ નીલકંઠ ભગત.
જય સ્વામિનારાયણ. સ્વામીએ વાત કરી એવી રીતે આપણી સંસ્થાની અંદર શૈક્ષણિક સંકુલ, સત્સંગની પ્રવૃત્તિ, એમની સાથે સાથે સરસ મજાની ગૌશાળા પણ ચાલુ છે. ઘણા વર્ષ પહેલાં પૂજ્ય ભક્તિજીવન સ્વામી અને ભગવત સ્વામીએ પાંચ દસ ગાયોથી આજથી પંદર સત્તર વર્ષ પહેલાં ગૌશાળાની શરૂઆત કરેલી, જે આજે આપણી ગૌશાળાની અંદર સવાસો કરતાં પણ વધારે ગૌવંશ અત્યારે આપણે સુચારુ રીતે આપણે એને રાખીએ છીએ, પાલન કરીએ છીએ. એની અંદર ઘણા વર્ષથી બધા હરિભક્તો પોતાની યથાશક્તિ મુજબ ઘાસચારાની સેવા કરતા હોય છે. તો આ વર્ષે સંતોને અમને બધાને એમ થયું કે આપણે, કારણ કે આ વર્ષે ચારો ઘણો મોંઘો છે, આવા સમયની અંદર પણ ઘણા બધા ભક્તોએ ખૂબ સરસ સેવા કરી છે, તો આપણે એમને શિલ્ડ આપી અને આપણે એમને સન્માનિત કરીએ, ગુરુ મહારાજના હસ્તે આશીર્વાદ આપીએ. તો હું જે હરિભક્તોના નામ બોલું એ ઝડપથી સ્ટેજ ઉપર આવશે. આપણે સમય બહુ થોડો છે એટલે જેના નામ બોલાય ખાસ મારી આ બાજુ કાન રાખે અને શબ્દ ઉપર ધ્યાન આપે. જેનું નામ બોલાય એ ફટાફટ ગુરુજી પાસે આવશે અને એમને શિલ્ડ સ્વીકાર કરશે. એની અંદર નિલેશભાઈ અજાબ એ એમના તરફથી પણ, કારણ કે આની અંદર મગફળીનો પાલો હોય, તુવેરનો પાલો હોય, કોઈ લીલું હોય કે પછી જુવાર હોય, એ અહીંયા વિગત જાહેર નથી કરતો, પણ હું ખાલી નામ બોલીશ એટલે હરિભક્તો ખાસ ઝડપથી આવી અને ગુરુજી પાસેથી શિલ્ડનો સ્વીકાર કરશે. નિલેશભાઈ અજાબ એ હાજર નથી, પણ એમના વતી એમના સાઢુભાઈ રતનપરા સંજયભાઈ એ આવી અને શિલ્ડનો સ્વીકાર કરશે. એવી જ રીતે પરમાર જયંતિભાઈ નવલખી હાલ પીપલાણા એ પણ હાજર હોય તો ઝડપથી સ્ટેજ ઉપર આવી અને ગુરુજી પાસેથી શિલ્ડનો સ્વીકાર કરે. તેવી જ રીતે જાદવ ભાવેશભાઈ માધવજીભાઈ થાણા પીપળી એ પણ સ્ટેજ ઉપર પધારે. જાદવ કરશનભાઈ હીરાભાઈ પીપલાણા એ ઝડપથી સ્ટેજ ઉપર આવે. એવી જ રીતે જાદવ કરશનભાઈ, જાદવ વલ્લભભાઈ પુંજાભાઈ પીપલાણા, ત્યાર પછી જાદવ મનસુખ કુમાર જયંતિલાલ પીપલાણા, જાદવ રાજેશભાઈ રવજીભાઈ પીપલાણા, જાદવ રાજેશભાઈ કરશનભાઈ પીપલાણા, જાદવ ચંદ્રકાંત શાંતિલાલ પીપલાણા, જાદવ નીતિનભાઈ માધવજીભાઈ થાણા પીપળી, નાદપરા પ્રભુદાસભાઈ સણોસરા, નાદપરા વસંતભાઈ હીરાભાઈ સણોસરા, નાદપરા વિજયભાઈ બટુકભાઈ સણોસરા, કાનાણી ઉમેશભાઈ ખારવા, કાનાણી લાલજીભાઈ જીવાભાઈ ખારવા, મારું રમેશભાઈ ડાયાભાઈ સારંગ પીપળી, મારડિયા વિનુભાઈ અગતરાય, મારડિયા મુકેશભાઈ રાજકોટ, રબારા મગનભાઈ કાનજીભાઈ બરવાડા.
આ તમામ હરિભક્તો ઝડપથી ગુરુજી પાસે આવી અને પોતાનું શિલ્ડનો સ્વીકાર કરશે. આ ઉપરાંત કદાચ કોઈ ભૂલચૂકથી એક કોઈ નામ રહી ગયું હોય તો પછી મારો સંપર્ક કરે. લગભગ નવ્વાણું ટકા આની અંદર બધા નામ આવી ગયા છે, જેને આ વર્ષે આપણી ગૌશાળાની અંદર ગાયો માટે નિરણની સેવા કરી છે એની યાદી છે અને એમનું સન્માન થઈ રહ્યું છે. આપણે બધા જોરદાર તાળીઓના નાદથી આ સન્માનને, આશીર્વાદને આપણે વધાવીએ અને એમાંથી આપણે પ્રેરણા લઈએ કે આપણે પણ ગાય માતા માટે આપણી પાસે ભગવાને કંઈ આપ્યું હોય તો એનાથી યથાશક્તિ આપણે સેવામાં સામેલ થઈએ. વિશેષ આજના દિવસે જ્યારે પૂર્વ વક્તાઓએ પૂર્વ વક્તાઓએ આ વિષય ઉપર પૂર્વ વક્તાઓએ આ વિષય ઉપર વાત કરી છે, ત્યારે હું બે જ મિનિટની અંદર તમને એક વાત કરીશ, એક વિનંતી કરીશ, પ્રાર્થના કરીશ. કારણ કે અત્યારે સમયની અંદર ગાયની ખૂબ જરૂરિયાત છે. ગાય માતા અને ધરતી માતા આપણા રોજિંદા જીવનની અંદર આ બે જ વસ્તુ એવી છે કે આપણે સવારથી લઈને સાંજ સુધી જે દૈનિક ક્રિયા કરીએ છીએ એની અંદર આ બે સિવાય કોઈ વસ્તુની જરૂર પડતી નથી. બંને એકબીજાના પૂરક છે. ગાય છે એ ધરતી માતાને બળવાન કરે છે, ધરતી માતા છે એ આપણને બળવાન કરે છે. ગમે એવો ટેકનોલોજીનો યુગ આવશે, ગમે એવા કોમ્પ્યુટર આવશે, ગમે એવો ચાહે આપણે વિકાસ કરીએ કે સમૃદ્ધિ પ્રાપ્ત કરીએ, પણ ક્યારેય પણ અનાજ, ફળ, ફૂલ, શાકભાજી ક્યારેય પણ કોમ્પ્યુટરમાંથી નીકળવાના નથી. આ તમામ વસ્તુ આપણી ગાય માતા અને ધરતી માતામાંથી જ પ્રાપ્ત થશે. એટલે આજના આ કાર્યક્રમની અંદર આપણે જે ભક્તોને આશીર્વાદ રૂપી સન્માન કર્યું એ એટલા માટે કર્યું કે એમાંથી આપણે કાંઈક પ્રેરણા લઈએ, એમાંથી આપણે આજથી થોડી પણ શરૂઆત કરીએ, કારણ કે આ વસ્તુની અતિશય જરૂર છે. હમણાં સંતોએ કીધું એ મુજબ અત્યારનો તાજા અહેવાલ પ્રમાણે દર વર્ષે એક કરોડ અને એંસી લાખ મૃત્યુ વ્યસનથી થાય છે. આ હમણાંનો જ અહેવાલ છે. પૂરા વિશ્વની અંદર એક કરોડ એંસી લાખ મૃત્યુ વ્યસનના કારણે થાય છે. આપણે માટે બહુ શરમની બાબત કહેવાય કે આપણા આ પંડાલની અંદર, આ સભાખંડની અંદર બેઠેલા આંગળી ઊંચી આંગળી કરાવીએ તો બહુ ટકાવારી વધી જાય. એટલે બધાને ખાસ વિનંતી છે કે ભાઈ સાહેબ, વ્યસન છોડો, છોડો, છોડો. ગમે તે કરીને પણ વ્યસનનો ત્યાગ કરો.
સભામાં બેઠેલી માતાઓને પણ વિનંતી, અત્યારે એ ટેકનોલોજીનો યુગ છે, તમારા બધા પાસે લગભગ એન્ડ્રોઈડ મોબાઈલ આવી ગયા છે. નાના નાના બાળકો હોય એને કાયમ બતાવો, એક મિનિટ પર ડે, જે કેન્સરથી જેના મોઢા ફાટી ગયા છે, હળી ગયા છે, એવા દ્રશ્યો કાયમ બતાવો અને કહેવાનું કે આ બટા જો વ્યસન કરીશ તો આ પરિસ્થિતિ આપણી પાસે પણ આવશે. એના પપ્પા ભલે ખાતા હોય, પણ તમે બધાય એને કાયમ બતાવી અને આ સંસ્કાર આપવાની ખાસ જરૂર છે. આધ્યાત્મિક હોય, શારીરિક હોય, આર્થિક હોય કે માનસિક, ચારે ચાર પાયાને જો આપણે મજબૂત કરવા હોય તો આ પાયો અતિ અગત્યનો છે. અને સંતોના ચરણોમાં પણ વિનંતી, કારણ કે મારે કંઈ સૂચન તો ન કરી શકું, પણ જે પહેલાં થઈ ગયું તે થઈ ગયું, પણ હવે આપણે એક એવો સંકલ્પ કરીએ કે ક્યાંય પણ કોઈ ગુટકા માવાની દુકાન કે એગ્રો પેસ્ટિસાઇડ જંતુનાશક દવાની દુકાનનું ઓપનિંગ કરવા સંતોએ જવાય નહીં. આ બહુ કડવું સત્ય છે. આપણે ઓપનિંગ કરવા જાય તો એને આશીર્વાદ શું આપશું આપણે? કે જાઓ તમારો ધંધો દી અને એટલો રાતે હાલશે ને રાતને દિવસે હાલશે, તો એનો પરિણામ શું થાય? એટલે આપણે બધાએ આજથી સંકલ્પ લઈએ કે વ્યસનનો ત્યાગ કરીએ. બીજું કે સ્વામીએ અને સંતોએ વાત કરી કે ગાય આધારિત ખેતી, એની તો ચર્ચા કરીએ તો બહુ લાંબુ થઈ જાય. પછી જેને જેને ચર્ચા કરવી હોય, કોઈ માહિતી જોતી હોય તો મારો કોન્ટેક કરજો. પણ એટલું તો ચોક્કસ કે આપણા પરિવાર, આપણું ફેમિલી, આપણા કુટુંબીજનો, એના માટે આપણે કમસે કમ અડધા વીઘામાં તો શરૂઆત કરીએ. બધી જ પ્રકારની ખેતી થાય થાય ને થાય જ છે. પૂર્વજો આપણા કરતા હતા, આપણે નજરે જોયેલું છે. પણ આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને આપણે મોહવશ થઈને અતિશય ધનની લોલુપતાના કારણે આપણે રસ્તો ચૂકી ગયા છીએ. એને ફરી પાછું આપણે રસ્તે આવવું હોય તો એકમાત્ર સોલ્યુશન ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જ છે. એટલે આપણે મેક્સિમમ આપણા પૂરતી શરૂઆત જો આજથી કરશું તો આપણે બહુ જરૂરી વસ્તુ કરશું. કારણ કે અત્યારના સમયની અંદર હાલના જે પરિસ્થિતિ છે આપણે જોઈએ છીએ ભક્તજનો, હમણાં છેલ્લા એક વર્ષની અંદર, આ ગયા એક વર્ષની અંદર આપણા જ સમાજના પંદરથી વીસ ભક્તજનો એવા ધામમાં સીધા એવા છે કે જેની હજી બાળકો પણ નાના નાના છે.
એવા પંદરથી વીસ ભક્તો આપણા જ સમાજના, તો આખા દેશને રાજ્યને એની વાત તો ક્યાં ગઈ, આપણા સમાજમાંથી જ આપણી વચ્ચેથી વિદાય થયા છે. એનું જો કોઈ કારણ હોય, મુખ્ય કારણ હોય તો કે વ્યસન અને આ ઝેરયુક્ત આપણું જે આહાર, આપણી જે જીવનશૈલી આખી બદલી ગઈ છે, એ જીવનશૈલીને પાછી આપણે પ્રસ્થાપિત કરવી જ પડશે. અને વ્યસનો આવવાનો મુખ્ય ચાર કારણો છે. એક તો અતિશય ટીવી મીડિયાનો આપણે જે યુઝ કરીએ છીએ, એમાંથી જે એડવર્ટાઇઝ ફિલ્મી કલાકારો દ્વારા જે કરવામાં આવે છે એને વારંવાર જોવાથી આપણે એના તરફ વળી જઈએ છીએ. બીજો એક સમજદાર વર્ગ છે જે આપણા સત્સંગી છે, એ અતિશય મહિમાના ઓથે પણ વ્યસનનો ઉપયોગ કરે છે. કારણ કે અતિશય મહિમા આવી જાય એટલે આપણે એ બીડી તો મને શું બંધન કરશે, આપણને આવા ગુરુ મળ્યા, ભગવાન મળ્યા, આપણે ધામમાં જ જવાનું. આ આપણી મૂર્ખાઈ છે, આપણી છટકબારી છે, આપણે વ્યસનને છોડવું નથી એટલે આપણે એનો હાથો બનાવીએ છીએ. ત્રીજું છે, ત્રીજું કારણ છે કે આપણે પ્રારબ્ધને માનીએ છીએ. ઘણા અતિશયોક્તિ જો જ્ઞાનની અંદર વયા જાય તો પ્રારબ્ધને આગળ રાખી દે. હવે ભગવાનની મરજી હશે એમ થાય. ઓલા ભાઈ જો નહોતા ખાતા તો એ વયા ગયા નાની ઉંમરમાં. એમ કરીને પણ આપણે પ્રારબ્ધને આગળ લઈ અને પણ આપણે વ્યસનના ગુલામ બનીએ છીએ. પણ મિત્રો, એક વાત ચોક્કસ છે કે છેલ્લા ત્રીસ વર્ષના ડેટાની અંદર આપણા ગુજરાત, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ત્રણસો ટકાનો ઉછાળો કેન્સરનો જે આવ્યો છે, એનું જો કોઈ કારણ હોય તો વ્યસન અને ઝેરયુક્ત ખોરાક, આ બે જ વસ્તુ છે. પણ આપણા માઇન્ડની અંદર એવું ફિટ થઈ ગયું છે કે આપણે પાછળ રહી ગયા, આપણે હજી તો સિટીવાળાની પાછળ છીએ, આવું જીવન કોણ જીવે, આવા છાણ પોદરા વાસીદા કોણ કરે, એ આપણી બહુ મોટી ગેરસમજ છે. કારણ કે આપણે જો આવું જીવન જીવશું, આવી જ રીતે જો આપણે બીજાના દોયરા દોરાશું, તો આગળ જતા આવનારી આપણી જે પેઢી એને આપણે જવાબ દેવા માટે કે એની સામું જોવા માટે પણ આપણે લાયક નહીં રહીએ. એટલે આજનો આ પ્રસંગ, આજની જે આ બધા વક્તાઓની વાત, એનો એક જ સૂર છે, આપણો પાયો મજબૂત કરીએ. પાયાની અંદર આપણું એક જીવન એવું હોવું જોઈએ, એક સજ્જન તરીકે, એક સત્સંગી તરીકે આપણું એક જીવન એવું હોવું જોઈએ. કમસે કમ આપણે વ્યસન છોડીએ, ઝેરવાળી ખેતી છોડીએ અને ધીમે ધીમે જેટલા ગાય અને પ્રકૃતિ માટીથી નજીક જશું એટલે આપણે જે કંઈ કરવું છે, આપણું અંતિમ ગોલ છે કે આપણે અંતે ભગવાનના ધામમાં જવું છે, ત્યાં પહોંચવા માટે પણ આ વસ્તુને સ્વીકારવી, આપણા વર્તનમાં લાવવી અને આચરણમાં મૂકવી અતિશય જરૂરી છે. તો તમને બધાને ખાસ મારી વિનંતી કે વ્યસન છોડો અને આ વસ્તુ તરફ, આપણી પરંપરાગત, આપણી સાંસ્કૃતિક જીવનશૈલી તરફ પાછા વળીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.